નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શિક્ષકોની ઘટથી પરેશાન ડેપા તથા નવી નાળમાં વિદ્યાર્થીઓએ આંખે પાટા બાંધી પ્રદર્શન કર્યું. શિક્ષકોની ઘટ સામે લોકમત ઘડાઈ રહ્યો છે.
અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો.
સમગ્ર કચ્છમાં હાલ શાળાઓમાં શિક્ષકોની ઘટનો મુદ્દો ચર્ચામાં છે. તાજેતરમાં રતનાલમાં બાળકોએ આ જ મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા. તેવામાં હવે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટના મુદ્દાના પ્રત્યાઘાતો વિવિધ તાલુકાઓમાંથી સામે આવી રહ્યા છે. મંગળવારે mundra તાલુકાના નવીનાળ મુકામે પણ સરકારી શાળાના બાળકોએ નવતર ઢબે અમને શિક્ષણ ક્યારે આપશો ના વેધક સવાલ સાથે આંખે કાળી પટ્ટી બાંધી નવતર વિરોધ નોંધાવ્યો હતો. કચ્છના રતનાલ બાદ હવે નવીનાળ ગામમાં શાળા અમારી શિક્ષક વિહોણી, શિક્ષણ અમારો અધિકાર છે, અમે આવનારું ભવિષ્ય છીએ, પણ અમારું ભવિષ્ય ઘડનાર શિક્ષકો તો આપો. અમને ભણવું છે, પણ શિક્ષક ક્યારે આવશે? શાળા પ્રવેશોત્સવ થઈ ગયો, શિક્ષકોનો પ્રવેશોત્સવ ક્યારે? શિક્ષક વગર અમારું ભવિષ્ય અંધકાર જેવા વિવિધ પોસ્ટર ફરકાવી બાળકોએ વાલીઓ અને આગેવાનોને તેમના ભવિષ્ય માટે આગળ આવવાની રજૂઆત કરી હતી.
અમારા ગામમાં સાત ધોરણ વિદ્યાર્થી હતા, એમાંથી પાંચ ધોરણ સુધી રહી છે. હવે સ્કૂલ સ્કૂલમાંથી હવે બીજા માણસો બીજા આજુબાજુ ગામમાં જાય છે, પ્રાઇવેટ વાહન કરીને જવું પડે છે. અને બીજા એમાંથી છોકરા અડધા એકથી પાંચ વાળા પણ એ બધા પણ બહારે પ્રાઇવેટમાં જાય છે. અમારે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એક શિક્ષિકા મળેલ છે. આમાં આપણે એમને આભાર માનીએ છીએ. ટ્યુશનમાં પણ એ શિક્ષિકા આવે છે, એ ટ્યુશન પણ કરાવે છે અને આભાર માનીએ છીએ ગજુભા જાડેજાનો, તે એ શિક્ષકનો પ્રોવાઈડ કરવામાં એક મદદરૂપ કરી છે.
અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો, અમને શિક્ષક આપો.
શાળામાં શિક્ષકોનું મંજૂર મહેકમ નવ છે, તેની સામે હાલ છ શિક્ષકો જ હાજર છે, પણ આ છ શિક્ષકોમાંથી ત્રણની બદલી થઈ છે. આવી સ્થિતિમાં હવે શાળામાં માત્ર ત્રણ શિક્ષકો રહે તે સ્થિતિનું નિર્માણ થયું છે, જેથી વાલીઓ અને બાળકોની ચિંતામાં વધારો થતાં વિરોધ નોંધાવ્યો હતો. બાળકોની લાગણીને ધ્યાને લઈ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ સાતના દસ વાગે કલેક્ટર કચેરી bhuj ખાતે રજૂઆત માટે વિદ્યાર્થીઓ, વાલીઓ, પ્રતિનિધિઓ અને શિક્ષણ પ્રેમીઓને જોડાવવા આહવાન કર્યું છે. કચ્છમાં શિક્ષકોની ઘટ વર્ષો જૂનો મુદ્દો છે. હવે આ સમસ્યા એટલી હદે વધી ગઈ છે કે વાલીઓ તો ઠીક, શાળાના બાળકો વિરોધમાં આવી ગયા છે. તાજેતરમાં શાળા પ્રવેશોત્સવ વખતે ખડીરના અમરાપર અને લખપતના કોટડા મઢ ગામની શાળાઓએ તો કાર્યક્રમનો બહિષ્કાર કરી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. બીજી તરફ mundra તાલુકાની ડેપા પ્રાથમિક શાળામાં શિક્ષકોની અછત સામે અનોખો વિરોધ. માત્ર એક શિક્ષક હોવા પર વિદ્યાર્થીઓનો વિરોધ. આંખે પાટા બાંધી શાંત પ્રદર્શન કર્યું. શિક્ષકોની તાત્કાલિક ભરતીની માંગ ઉઠી છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.